હેલો કિસાન મિત્રો, આપ જોઈ શકો છો ઉભે એરંડાની અંદર, દિવેલાની અંદર રોટોવેટર વાગે છે. કિસાન મિત્રો, દિવેલાની છેલ્લી વીણી થઈ જાય, કપાસની છેલ્લી વીણી થઈ જાય તો રોટોવેટર મારો, ઓર્ગેનિક કાર્બન બને છે. કિસાન મિત્રો, આ તમને બેનિફિટ ચોમાસામાં બેનિફિટ મળશે ઉત્પાદનની અંદર. કિસાન મિત્રો, આ વૈરાળીની અંદર રોટોવેટર મારેલું છે. આ સવારમાં વૈરાળીમાં રોટોવેટર માર્યું સવાર સવારની અંદર. કિસાન મિત્રો, આજે વૈરાળીની ફોતરી આવી એ ખેતરની અંદર પૂંખી દેવાની છે, એને ઢગલો બાળવાનો નથી. અમુક કિસાન મિત્રો ઢગલો બાળે છે, એ ચોમાસામાં એટલા ઉત્પાદન, એટલા કોઈ બી પાક જર્મિનેશન થતો નથી. ને કિસાન મિત્રો, તમને રાયડાના ડંકાનું રોટોવેટર મારેલું બતાવું અને પછી તમને એરંડાનું રોટોવેટર ચાલુ કરીને બતાવું. કિસાન મિત્રો, આ તારીખ 19/4/2024. આ રાયડો વાવ્યો તો કિસાન મિત્રો શિયાળાની અંદર. આ રોટોવેટર મારેલું રાયડાની અંદર. કિસાન મિત્રો, જેટલું ઉનાળું ખેતર તપશે એટલું ચોમાસું ઉત્પાદન સારું આપશે. કિસાન મિત્રો, અવનવા વિડીયો જોવા માટે Gujarati Kisan ચેનલ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કિસાન મિત્રો, આ ઊભો પટ માર્યો, આ ઊભો પાટ માર્યો. હવે 4-5 દિવસ સુકાઈ ગયા એટલે પાછો આડો પાટ મારી દેવાનો. ખેતરના દિવેલાના ટુકડે ટુકડા થઈ જશે. આ ટોટલી ઓર્ગેનિક કાર્બન બને છે. આ ચોમાસું વરસાદ આવશે એટલે ટોટલી બધું કોઈ જશે. આ ઊભો પાટ ઊભું વાગે છે.
પછી બીજું આડું આડું વાગશે, એમ આડું વાગશે. 4-5 દિવસ પછી આ સુકાઈ જાય એટલે. ચલો કિસાન મિત્રો, જય જવાન, જય કિસાન. मेरी मिट्टी मेरा देश.